જો તમે ઓનલાઈન હોટલ, ટ્રેન, બસ કે પછી ફ્લાઇટની ટિકિટ બુક કરતા હોવ છો તો તમે ચેતી જજો, કારણ કે એક ઠગ ટોળકી, સ્કેમર્સ સક્રિય થયા છે અને એ લોકો છેતરી રહ્યા છે લોકોને. આ સ્કેમથી બચવા માટે શું કરવું જોઈએ તે વિશે હું આ વિડીયોમાં તમને માહિતી આપવાની છું. તો સૌથી પહેલાં તમે જ્યારે પણ ટિકિટ બુક કરો છો ત્યારે ઓફિશિયલ એપ્લિકેશન પરથી જ બુક કરવી. કોઈ એવી એપ્લિકેશન પરથી, કોઈ એવી વેબસાઇટ પરથી ટિકિટ બુક ન કરવી કે જ્યાં ફ્રોડનો શિકાર વધારે લોકો થતા હોય છે. બીજો સવાલ એ છે કે જ્યારે પણ ટિકિટ બુક કરો છો ત્યારે લોભામણી લાલચોમાં ન આવી જાઓ. તમને ડિસ્કાઉન્ટની એ લોકો ઓફરો કરશે, પરંતુ એ લોભામણી સ્કીમોમાં ન આવો. કોઈ તમને એમ કહે કે તમારે માત્ર ને માત્ર ક્રેડિટ કાર્ડના યુઝથી જ તમારે બિલ પેમેન્ટ કરવાનું છે, તો એ પણ સ્કેમર્સ છે, એ પણ તમને છેતરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કોઈ વ્યક્તિ તમને એમ કહે કે એક કે બે રૂમ છે કે બે ફ્લાઇટની ટિકિટ છે, બસની ટિકિટ એક છે ને એના પર તમને જો મોટું ડિસ્કાઉન્ટ મળે તો એ પણ સ્કેમર્સ છે. અને જો કદાચ તમે ક્યાંય બુક કરો છો એપ્લિકેશન પરથી અને એ પછી ઓફિશિયલ વેબસાઇટ પર પણ જઈને તમે ચેક કરો કે તમારી ટિકિટ બુક થઈ છે કે નહીં. અને જો તમને ખબર પડી જાય છે કદાચ કે કોઈ સ્કેમર્સ તો તમે ભોગ બન્યા છો, તો cyber crime one nine three zero પર કોલ કરો અથવા તો નજીકના પોલીસ સ્ટેશનની મદદ લો.